ફાગવેલ ગામના નાગરિકો દ્વારા આજે ફાગવેલ ખાખરીયા વન ખાતે ફાગવેલ તાલુકો આપણું હાર્દિક સ્વાગત કરે છે લખેલ વિશાળ બેનર વિધિવત રીતે લગાવવામાં આવ્યું. બેનર લગાવવાની શરૂઆત હોમ હવન અને પૂજા વિધિથી કરવામાં આવી હતી. આ પ્રસંગે ગામના વડીલો, યુવક મંડળ, મહિલાઓ તથા ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ એકમતથી ફાગવેલ તાલુકો બનવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો અને ફાગવેલને મુખ્ય મથક તરીકે માન્યતા મળી એ માટે શુભેચ્છાઓ પણ પાઠવી હતી. કાર્યક્રમ દરમિયાન ગામના નાગરિકોએ જણાવ્યું હતું કે ફાગવેલ એ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવતું સ્થાન છે, જ્યાંથી તાલુકાનું સંચાલન સૌથી યોગ્ય રીતે થઈ શકે છે. કાર્યક્રમ અંતે તમામ ઉપસ્થિતોએ ફાગવેલ તાલુકો જિંદાબાદના નારા સાથે ઉત્સાહપૂર્વક બેનર અનાવરણ કર્યું હતું અને ગામના વિકાસ માટે એકતા રાખવાનો સંકલ્પ લીધો હતો. રિપોર્ટર પરવીનસિંહ સોલંકી સાથે નવદીપ રાવલ, ખેડા, કઠલાલ.